સવારે અને સાંજે ચા સાથે ખાઈ શકાય તે ક્રિસ્પી Methi Puri બનાવીશું. Methi Puri બનાવવા માટે એક મેથીની જુડી લેવાની છે. મેથીના પાન અલગ કરવાના છે અને મેથી ઝીણી સમારી અને પાનને ધોઈ લેવાના છે. હવે સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. મસાલો બનાવવા માટે એક ચમચી સૂકા ધાણા, એક ચમચી સફેદ તલ અને એક ચમચી વરિયાળી લઈ ધીમા તાપે શેકવાના છે. ચાર સૂકા લાલ મરચાં ઉમેરી ધીમા તાપે શેકી લઈશું. મસાલો શેકાઈ જાય પછી પ્લેટમાં લઈ લેવાનું છે. તે જ પેનમાં મેથીને શેકવાની છે. મેથી સોફ્ટ થાય ત્યાં સુધી શેકી લઈશું અને આપણે ધાણા વરિયાળી શેકી છે તેને મિક્સર જારમાં ઉમેરી ઝીણા ક્રશ કરી લઈશું. હવે ત્રણ વાડકી ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. હવે મેથી પાન શેક્યા છે તે ઉમેરવાના છે અને આપણે સ્પેશિયલ મસાલો બનાવ્યો છે તે મસાલો લોટમાં ઉમેરવાનો છે. હવે હળદર, લાલ મરચું, ચપટી હિંગ, અજમો હાથથી ક્રશ કરી સ્વાદ પ્રમાણે મીઠું અને મોણ માટે ત્રણ ચમચી તેલ ઉમેરવાનું છે. બધા જ મસાલા સાઈતે મિક્સ કરવાના છે અને મોણ આ રીતનું રાખવાનું છે. મોણ વધારે હશે તો પૂરી ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. પાણી ઉમેરી પૂરીનો લોટ બાંધી લઈશું. અહીંયા લોટ બાંધી લીધો છે અને દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે પતલી રોટલી વણવાની છે. આજે આપણે એક જ રોટલીમાંથી છ થી સાત પૂરી બનાવીએ છીએ, એટલે આ રીતે પતલી રોટલી વણવાની છે. કાંટાવાળી ચમચીથી કટ લગાવવાનું છે અને નાની વાડકી કે કટોરીથી એક સરખી પૂરી કટ કરવાની છે. તો અહીંયા મેં બધી જ પૂરી બનાવી લીધી છે. તમારે એક એક પૂરી બનાવવી હોય તો પણ બનાવી શકો છો. તેલ ગરમ થઈ ગયું છે તો પૂરી ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લઈશું. Methi Puri સવારે અને સાંજે ચા સાથે અને બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. Bye bye.